નમસ્કાર દોસ્તો, ભુજની લેડી ડોન Riya goswami સામે પોલીસે ગુજસી ટોકની કલમ ઉગામી છે અને તેને જેલ હવાલે કરી છે. આ સિવાય ટિકટોક સ્ટાર Kirti patel છે તેની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કારણ કે કોળી સમાજે કીર્તિ સામે મોરચો માંડ્યો છે. અને ત્રીજું છે, દીવની એક ખાનગી હોટલમાં પોલીસે રેડ કરી છે, જ્યાંથી 10 પુરુષો, એક ટ્રાન્સજેન્ડર અને 8 મહિલાઓ મળી આવ્યા છે. શું છે સમગ્ર મામલો, આવો વિસ્તારથી વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. રાત્રિના 8 વાગ્યા છે અને આજે ક્રાઇમની એક નહીં પરંતુ ત્રણ ત્રણ ઘટનાઓ વિશે વાત કરીએ. સૌપ્રથમ વાત કરી લઈએ લેડી ડોન Riya goswamiની. જી હા દોસ્તો, આપણા કચ્છનું ભુજ છે અને ભુજ નજીકનો અંજાર તાલુકો છે. અંજાર પોલીસે રિયા ડોનની ધરપકડ કરી છે. રિયાની સાથે સાથે તેની બહેન આરતી અને તેનો ભાઈ તેજસ ગોસ્વામીની પણ ધરપકડ કરી છે. એટલું જ નહીં, આ ત્રણેય ઉપર ગુજસી ટોકની કલમ લગાવી છે અને 10 દિવસના રિમાન્ડ માંગ્યા છે. શું કારણે રિયા ડોન પર ગુજસી ટોકની કલમ લગાવવામાં આવી છે એના વિશે વાત કરીએ તો છેલ્લા 4 વર્ષની અંદર, મતલબ કે 2020થી લઈને 2024 સુધીમાં આ રિયા ડોન સામે કુલ 8 ફરિયાદો નોંધાઈ ચૂકી છે. તેના ભાઈ બહેન છે જે રિયાના, તેમની સામે 4-4 ગુના નોંધાઈ ચૂક્યા છે. રિયાનું પૂરું નામ રિયા ઈશ્વરભાઈ ગોસ્વામી છે, તેના ભાઈનું નામ તેજસ ઈશ્વરભાઈ ગોસ્વામી છે અને તેની બહેનનું નામ આરતી ઈશ્વર ગોસ્વામી છે. પોલીસનું કહેવું છે કે આ ત્રણેય ભાઈઓ બહેનોએ મંડળી રચી હતી, લોકોને ગેરકાનૂની રીતે વ્યાજે પૈસા આપતા હતા, પઠાણી ઉઘરાણી કરતા હતા, મારામારીના ગુનાઓ તેમના પર છે, મરવા મજબૂર કરનાર 2 આત્મહત્યા, મતલબ મરવા મજબૂર કરનારના ગુનાઓ પણ 2 તેમના ઉપર નોંધાયેલા છે. લોકોને ધાકધમકી આપવી, લોકોને ડરાવવા, આવા અનેક ગુનાઓ તેમના ઉપર નોંધાઈ ચૂક્યા છે. અને હવે આ લોકોને કાયદાનું ભાન કરાવવા માટે અંજાર પોલીસ દ્વારા આ ત્રણેય ભાઈ બહેનો પર ગુસ્સી ટોકની કલમ લગાવવામાં આવી છે. એટલું જ નહીં, આ આપણા રાજ્યનો પ્રથમ ગુનો છે, પ્રથમ કલમ છે કે કોઈ મહિલા ઉપર ભૂતકાળમાં ગુસ્સી ટોકની કલમ અલગ અલગ જિલ્લાની અંદર પોલીસે અલગ અલગ ક્રિમિનલો સામે લગાવી છે, પરંતુ આ પ્રથમ વખત એક મહિલા ઉપર ગુસ્સી ટોકનો ગુનો નોંધાયો છે. જાણવા મળી રહ્યું છે કે રિયા ડોન છે તેમના પર પાસા પણ થયા હતા અને એ સમયે પણ તે જેલ હવાલે થઈ હતી, છતાં પણ આ રિયા ડોનમાં કોઈ ફેરફાર ન થયો, તેમાં કોઈ સુધારો ન આવ્યો અને તે ક્રાઇમને અંજામ આપતી રહી, મારામારી કરવા, અન્ય ગુનાઓને આચરતી રહી, જેને લઈને આખરે પોલીસે એક જ પરિવારના ત્રણ ત્રણ સગા ભાઈ બહેનો સામે ગુસ્સી ટોકની કલમ હેઠળ ધરપકડ કરી છે. હવે વાત કરી લઈએ ટિકટોક સ્ટાર Kirti patel. જી હા દોસ્તો, હાલ Kirti patel છે તેની મુશ્કેલી વધી શકે છે, કારણ કે હવે કોળી સમાજ છે તે મેદાને આવ્યો છે. આપણે સાંભળ્યું હશે કે હાલમાં જ જુનાગઢનો Bharti aashram છે, જેનો સરખેજની અંદર પણ આશ્રમ છે, ઋષિ બાપુ જે ઋષિ ભારતી બાપુ છે તેનો અને તેના ગુરુ હરિહરાનંદ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદમાં Kirti patel છે તે કૂદી હતી અને તેમણે સરખેજ આશ્રમે જઈને એ રૂમ ખોલ્યો હતો, જે રૂમની અંદર તેણે વિડીયો બનાવ્યો હતો. તેનો દાવો હતો કે આ રૂમ ઋષિ ભારતી બાપુનો છે, તે અહીંયા સાંસારિક જીવન જીવે છે. ત્યાંથી મહિલાના કપડાં મળી આવ્યા હતા, બાળકીના રમકડા મળી આવ્યા હતા, જેને લઈને Kirti patel દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા હતા અને બાદમાં ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી માતાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. વિશ્વેશ્વરી માતાનું કહેવું છે કે તે મારો રૂમ હતો, એ મારા કપડાં હતા અને જે બાળકીનો સવાલ છે તે મારા ભાઈની બાળકી છે અને એ મારી સાથે રહી છે. આ વિશ્વેશ્વરી માતાજી છે તે પ્રેસ કોન્ફરન્સની અંદર રડતા જોવા મળ્યા હતા. પરંતુ હવે કોળી સમાજ મેદાને આવ્યો છે. સુરતના પોલીસ કમિશનર છે તેની ઓફિસ સામે દેખાવો કર્યા હતા, બેનરો હાથમાં લઈને આવ્યા હતા, જેમાં લખેલું હતું કે સમાજનું દૂષણ કીર્તિ અને બીજું લખેલું હતું રીઢો ગુનેગાર રામ, મતલબ કે રામ ગઢવી. આ બંને સામે કાર્યવાહી કરવા કોળી સમાજે માંગ કરી છે. એટલું જ નહીં, કોળી સમાજના એ નેતાઓનો આરોપ છે કે કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર Kirti patel સામે ફરિયાદ છે, તે વોન્ટેડ છે, છતાં તે ફરી રહી છે. ગૃહમંત્રીને તેમણે કહ્યું છે કે આ બંને ઉપર ગુસ્સી ટોકની કલમ લગાવવામાં આવે, તેમના સોશિયલ મીડિયાના એકાઉન્ટ બંધ કરવામાં આવે, કારણ કે તેમનો આરોપ છે કે કીર્તિ પટેલના વિડીયો કોઈ પરિવાર, ફેમિલી જોઈ ન શકે તેવા હોય છે. તો આ જુનાગઢના વિવાદમાં Kirti patel કૂદી હતી અને હવે કીર્તિ પટેલની મુશ્કેલી વધી શકે છે તેવી ખબરો સુરતથી સામે આવી રહી છે. નંબર 3 છે દીવ શહેરની અંદર એક હોટેલ આવેલી છે. આ ખાનગી હોટેલમાં દીવ પોલીસને બાતમી મળી હતી, જેને લઈને દીવ એલસીબી મતલબ કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ હોટલની અંદર રાત્રિના સમયે રેડ કરવામાં આવી. રેડ કર્યા બાદ પોલીસનું કહેવું છે કે ત્યાંથી 8 જેટલી મહિલાઓ, એક ટ્રાન્સજેન્ડર અને 10 પુરુષો છે તે મળી આવ્યા છે. પોલીસનું કહેવું છે કે એ હોટેલની અંદર ગેરકાનૂની રીતે ત્યાં ડાન્સ ચાલતો હતો, ત્યાં ડીજે ચાલતું હતું, ત્યાં નકલી રૂપિયા પણ મળી આવ્યા છે જે ઉડાડવામાં આવતા હોય છે ડાન્સરોની ઉપર. વધુમાં તેમણે કહ્યું કે ત્યાંથી શરાબ પણ મળી આવી છે. સામાન્ય રીતે દીવમાં શરાબની છુટ્ટી છે, પરંતુ એ હોટલોને લાયસન્સ આપેલા હોય છે જેની અંદર બાર હોય છે, પરંતુ આ હોટલની અંદર શાયદ લાયસન્સ નહોતું, જેને લઈને પોલીસે ગેરકાનૂની રીતે થઈ રહેલા ડાન્સને લઈને એફઆઈઆર દાખલ કરી છે. આ હોટલના મેનેજર વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવી છે. અન્ય 8થી 10 લોકો સામે પણ ફરિયાદ નોંધી છે. તમામની અટકાયત કરી હતી અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દોસ્તો, ક્રાઇમની દેશ અને દુનિયાની તમામ ઘટનાઓ છે તે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અગર આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું નવી ક્રાઇમની કહાની સાથે આવતીકાલે 8 વાગે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.